મહાદેવર બધાને. કાંઈ નહીં તો વાગી ગયા છે 3:30 ને આપણે નીકળી ગયા છે પાલીતાણા જવા માટે. હવે જવા દઈએ પાલીતાણા ધીમે. આપણે નીકળી ગયા છીએ પાલીતાણા જવા. હવે જવા દઈએ ધીમે ધીમે પાલીતાણા. ધીમે ધીમે જવા દઈએ પાલીતાણા બાજુ. પાલીતાણા કામ હરણમાં જવાનું મજા આવી ને થોડુંક ફાડી દબાઈ. મહાદેવર બધાને, મહાદેવ. કાંઈ નહીં, આપણે પાલીતાણા જઈને એવા છે અને હવે જવું છે દોડવા ફાટકે. ભાઈ બંધ આવે એની વાટે ઊભા રહી ગયા છે એ આવે પછી ભાગી જઈ દોડવા. ઊભા રહી ગયા છે રોડે. પાલીતાણા ગયા હતા આપણે હરણમાં જવા માટે, તે હરણમાં જઈ આવ્યા, ડાયું લાવવાની કે ડાયું લેતા આવ્યા અને થોડુંક બીજું કામ હતું એ કરતા આવ્યા. હજી ઘડીક પહેલાં તો આવ્યા છે. તે અમે કહ્યું ભાઈ બંને ફોન કર્યો કે આવું છું. મેં કહું હું ઊભો રહ્યો સાઈડમાં. હોય આજે જવું છે ફાટક, એમ દોડવાની ઈચ્છા નથી, કેમ કે ઘડીક પહેલાં ખાધું છે એટલે એ હજમ નથી થયું, પેટમાં દુખે છે એવું થયું. એટલે આપણે બોર ખાવા જવા છે આજ ફાટકે જઈને. હોય તો આપણે ભાઈ બોર અહીંયા આવે એની માટે જ છું. હજી કંઈ કોઈ દેખાતું નથી. હવે આવે પછી જવા દેવી આપણે ફાટકે અને કસરત કરવી, દોડવાની ઈચ્છા. જોડા તો પહેર્યા જ છે, જોડા તો પહેર્યા જ છે, પણ બોર ખાવા જવી, દોડવા ન જવી ના કોઈ ખબર પડે. કપડાં પહેરીને તૈયાર કમ્પ્લીટ જ છે. એવી ઈચ્છા થઈ જાય તો દોડવા ભાગી જવાનું. હવે ફાટકે પછી ખબર પડે. હું તમને મળું ફાટકે જઈને. ત્યાં ગઈને ફાઇનલી આપણે ફાટક હાલતા થઈ ગયા છીએ. તો પગવામાં છે, કંઈ હાલતું નથી. ધીમે ધીમે જવા દે ફાટકે જાય. ભાઈ બધા આવે છે ભાઈ, હું હાલો અમે તો ધીમે ધીમે હાલવા મળીએ અને કંઈ હાંકી રાખો નથી. પગવામાં છે ફાટકે જઈ પછી બોર ખાવા જવાનો ઈરાદો છે. પેટમાં જે દુખે છે ઝીણું ઝીણું ઝીણું, પછી જઈ બોર ખાવા. હવે તમને ઘડી ઘડી મળે ગેઇન. કાંઈ નહીં તો આપણે ફાટક આવી જશે અને હાલવા મળ્યા છે. હવે હાલવા મળ્યું છે બોર ખાવા જવા માટે. એ બધે બહુ વળ્યું છે બોરની. અને આપણા દોડવું હોય તો એ આપણો હાથ તૂટે.
બધું આડું બોરે બોરે એવું સાહેબ, બોર બોર હોય તો ખાય, કેમ કે બોર ઘણી છે, બોરનું કાંઈ કહેવાય. તરીકે નામ હતા ગીત. અને ઈચ્છા થાય છે દોડવા જવાનું, કે દોડી એવી થોડુંક, પછી બોર થોડાક હોય ખાઈ નાખ્યું. બોરિયું છે બધી અહીંયા, થોડાક તો છે. કેવા છે સાયકી જોઈ પેલા, એ પછી લઈ પેલા લે. હા, કઈ બોર હારા નહોતા, બીજા હાલો આગળ બીજા કઈ હોય તો. ભાઈ બંધનો ફોન આવ્યો હતો, ક્યાં ફાઈટે કે તે કે લે આવું. હા, કાં સામે એવો છે. બહુ બહુ મીઠા છે, મીઠા છે પણ બોર નથી એમાં. આ ખાયું તો મીઠા છે પણ બોર નથી એમાં. આગળ જાય બીજા કંઈક હોય તો અહીંયા જાય. બોર જો ખાલી થઈ ગયો, કેમ કે બોર વહી જવાની સિઝન એ ગઈ, દેખાતું નથી નથી તે જો ખાલી જ બહુ વળ્યું છે, ખાલી જ બહુ વળ્યું છે. હવે દોડી એવી થોડું. આપણો વ્લોગ અહીંયા એન્ડ કરી. આજનો વ્લોગ એટલો જ તે. આશા કરું છું કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારે.